નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar 24. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝાલોદ તાલુકાના માછણ નાળા ડેમ 277.64 મીટર સપાટી ઓવરફ્લો થતા દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા મુલાકાત લેવામાં આવી. મુલાકાત દરમિયાન કલેક્ટરે ડેમની સમીક્ષા કરી અને અધિકારીઓને જરૂરી સૂચનો આપવામાં આવ્યા. સાવચેતીના ભાગરૂપે ભાણપુર, ચિત્રોડિયા, ધાવડિયા, મહુડી, માંડલીખુટા, મુનખોસલા અને થેરકા ગામોને એલર્ટ કરાયા. નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિમાં સાહસિક પ્રવૃત્તિ ટાળવા જિલ્લા વહીવટીતંત્રે અપીલ કરી. ગ્રામજનોએ સતર્ક રહેવા અને વહીવટીતંત્રને સહકાર આપવા સૂચનો આપવામાં આવ્યા. અનિચ્છનીય ઘટના રોકવા પોલીસ દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. મુલાકાતમાં ઝાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયા, મામલતદાર શૈલેષ પરમાર, પીએસઆઈ સીકે સિસોદિયા સહિત અધિકારીઓ હાજર રહ્યા. નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવા જરૂરી હોવાનું જિલ્લા વહીવટીતંત્રે જણાવ્યું.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં માછણ નાળો ડેમ જો છે એ કાલથી ઓવરફ્લો થઈ ગયું છે. એના ભાગરૂપે આજે વહીવટીતંત્ર દ્વારા એમની મુલાકાત લેવામાં આવી છે. અહીંયા જો જનતા છે એમને હું વિનંતી કરું છું કે જ્યારે પણ કોઈ ફ્લડની પરિસ્થિતિ ઊભી થાય તો નીચાણવાળા વિસ્તારના ગામડાઓ જો છે એના રહેવાસીઓને વિનંતી કરું છું કે ભાઈ, જે નીચાણવાળા વિસ્તારમાંથી જો રસ્તાઓ પસાર થાય છે નદીમાંથી, એના ઉપરથી અવર જવર ના કરે અને પાણી અગર વધારે વધે તો એમાં વહીવટીતંત્ર દ્વારા સૂચવવામાં આવેલ બધા જ પગલાઓ લેવાના રહેશે અને બિનજરૂરી કોઈ પણ એડવેન્ચર કોઈએ કરવું નહીં એ બાબતે જણાવવામાં આવે છે.